હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. જો મિત્રો, આજે આપણે જવાનું છે એવા યુટ્યુબર છે અને તમે વિડીયોમાં જોયેલા પણ છે, એવા આપણે ગગા શેઠ છે, મસ્કાભાઈ અને ગોકુળભાઈ, તેમની પાસે આપણે એને મળવા જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો તો ચાલો મિત્રો, હવે હું જાઉં છું અને તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે સીધા જે ગોકુળભાઈનું લોકેશન છે ત્યાં જઈને આપણે મળીશું. ફાઇનલી મિત્રો, આપણે જો આ ગોકુળભાઈના જે લોકેશન છે ત્યાં આપણે આવી ગયા છીએ ફાઇનલી. અને આપણે મસ્કાભાઈને જ પહેલાં મળવી. જો મસ્કાભાઈ અહીંયા જ હતા, એ જ મળ્યા છે. શું છે, શાંતિ, મજામાં?
શાંતિ હો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. શું હાલે છે તમારે?
બસ એકદમ શાંતિ છે. અને મિત્રોને કહી દો કે આપણે બ્લોગની ચેનલ છે Nilesh Dabhi vlog, subscribe કરી દો.
તો આ ભાઈ છે કે એમ કે નિલેશભાઈ ડાભી એવી યુટ્યુબ નામની એક ચેનલ છે, એમાં બ્લોગ ભાઈ અપલોડ કરે છે. તો એમાં તમે સપોર્ટ કરજો થોડોક એમને, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને ખાસ મિત્રો કે આપણે મસ્કાભાઈએ પણ વ્લોગ બનાવે છે અને એની ચેનલનું નામ એ જ છે ને તમારે,
હા, the Maskabhai vlog.
The Maskabhai vlog. તો એની ચેનલની પણ મુલાકાત લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
અને અમે ગોકુળભાઈ ને ગગા શેઠને બધા બેઠા છે, એની સાથે પણ આપણે બેહવીએ હવે. જો મિત્રો, આપણે આ કોમેડી કિંગ જેને ગણી શકાય એવા ગગા શેઠ પણ અહીંયા હાજરમાં છે અને હમણાં એનું કંઈક શૂટિંગનું કામ હાલતું હતું તો એ જોવે છે. ગગા શેઠ મજામાં?
મજામાં.
સીતારામ. બસ શું હાલે નવીનમાં?
બસ નવીનમાં આમનું શૂટિંગ કર્યા છે.
શૂટિંગનું કામ હાલતું હતું એમ ને?
હા,
આમ બીજું તો શાંતિ ને?
શાંતિ.
ઘણા સમય પછી તમને મળવા આવ્યો છું, એટલે હું કહું ટાઈમ રહે ને પછી આપણે ગગા શેઠ પાસે એક દી જવાનું થાય જ છે, તે હું કહું આજ હાલ ટાઈમ મળ્યો છે એટલે જાય થાય એમ.
તમારું ગામ કયું ભાઈ?
મારું ગામ પાલટાણા. હા, પાલટાણા તમે આવી ગયેલા કરી કે?
હમ હું હમણાં જ આવ્યો.
હા, તે પાલટાણા તો આપણે રહેવી છે.
આ મિત્રો તમે જોઈ શકો છો ગોકુળભાઈ અને ગગા શેઠનું એનું આ લોકેશન છે અને તમે વિડીયોમાં પણ જોયેલું હશે. એ વિડીયો મોટે ભાગે અહીંયા જ તે શૂટિંગ કરતા હોય છે. જો હું તમને આ બધું બતાવું છું, જો એનું જે સ્થળ છે લોકેશન, નાના સીન છે. જો અહીંયા બધા બેઠા છે.
ઓલું કોકમાં વાયર હાથમાં જ નથી આવતો, સીધા આમ પકડે એટલે વયા જાય.
પકડી તો બાંધી રાખવાનું છે.
જો આ ગોકુળભાઈ પણ બેઠા છે અને મસ્કાભાઈ પણ બેઠા છે. હું ગોકુળભાઈ મજામાં?
બસ મજામાં હો ભાઈ, આ દવા શૂટિંગ કરવી છે.
આ શૂટિંગનું કામ ચાલુ છે એમને.
હમ.
જો મિત્રો અહીંયા એનું શૂટિંગનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આવી રીતે કંઈક શૂટિંગ કરતા હોય છે અને તમે મોટે ભાગે વિડીયોમાં તો જોયા જ હશે ગોકુળભાઈને અને મસ્કાભાઈને, જે અત્યારે કોમેડી કિંગ કહેવાય છે. કોમેડી દુનિયામાં એક ગુંજતું નામ છે એવું ગોકુળભાઈ છે, મસ્કાભાઈ અને આપણા ગગા શેઠ.
કેમ નીકળી ગયો? લે,
ફરી વાર લેવાના.
જો આટલી આટલી જગ્યા રહેવી જોઈએ તો આ વાહે રહી જાય
આની જેમ.
શરૂઆતમાં નહોતી ને
સાઈડમાં.
હા, કાપી નાખો મારો વિડીયો.
ગગન રહેજો, હું ઉતારી.